આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના સોખડા જીઆઈડીસીની ગ્રીન લાઈફ કંપનીમાં નશાના કાળા કારોબાર પર એટીએસની ટીમનો દરોડો. ડ્રગ્સ બનાવવાનું સો કરોડનું રો મટીરીયલ ઝડપાયું. આણંદના ખંભાતમાં દવા બનાવવાની આડમાં ડ્રગ્સ બનાવવાનો થયો પર્દાફાશ. એટીએસની ટીમે ખંભાત તાલુકાના નેજામાં સોખડા જીઆઈડીસીની ગ્રીન લાઈફ દવાની ફેક્ટરીમાં બાતમીના આધારે પાડ્યા દરોડા. ફેક્ટરીના માલિક સહિત છ લોકોની કરાઈ ધરપકડ. ઇતિહાસમાં સૌ પ્રથમ ખંભાતમાં સો કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીમાં દવાની આડમાં એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર કરાયો જપ્ત. જીઆઈડીસી ગ્રીન લાઈફ કંપનીમાં અમદાવાદની એટીએસ ટીમે રેડ કરી. રેડ કરતા જેમાં એકસો સાત કિલોથી વધારે ઊંઘની દવામાં વપરાતો પાવડર સો કરોડની કિંમતનો ઝડપાતા આરોગ્ય વિભાગ અને પોલ્યુશન વિભાગની કામગીરી પર ઉઠ્યા સવાલ. આ ભ્રષ્ટાચારના બનાવને લઈ જાણો સમગ્ર ઘટના, શું કહે છે રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આ બી અલ્પ્રાઝોલમ જે છે, અહીંયા બી જે લાયસન્સ્ડ જે કામ આપેલું હતું એને જેટલું પ્રોડક્શન કરવા આપ્યું છે એનાથી વધારે ઇલીગલ પ્રોડક્શન કરીને જે કંઈ પ્રયાસ ચાલી રહ્યો હતો તેને જ રોકવામાં આવ્યું છે અને આ બાબતે જે કંઈ વિભાગો છે એની જોડે સંકલન કરીને આ બાબતની જાણકારી આપશ્રીને આપવામાં આવશે.
જી, હું માધવી પટેલ, અ, અ, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, આણંદ. અ, સામાન્ય રીતે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ જે ઇન્ડસ્ટ્રી આવતી હોય, એ ઇન્ડસ્ટ્રીને પર્યાવરણના કાયદા અંતર્ગત જે પણ પરવાનગી લેવાની થતી હોય તો એના પાલનની અને એ પરવાનગી બાબતે જે પણ કોઈ અ, કામગીરી હોય એની જવાબદારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની હોય છે. જી, અ, અમને અ, કાર્યવાહી ઓલરેડી અમે હાથ ધરી રહ્યા છીએ. અમે જે તે વિભાગ દ્વારા જે પણ કોઈ દરોડા પાડવામાં આવ્યા છે એ અંતર્ગત અમે માહિતી મેળવી અને પર્યાવરણ રૂલ અંતર્ગત જે પણ કોઈ અ, એની આગળની કાર્યવાહી કરવાની થતી હશે. માધવી પટેલ, અ, અ, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, આણંદ.